જય માતાજી મિત્રો, હું છું ગોવિંદ વાઘેલા અને તમારા બ્લોગમાં શરૂઆત થઈ છે. અમારા ભૂરાભાઈ બે શબ્દ કહે છે. બે શબ્દ બોલો, બોલો ને. આ છે મહેમાન.
વાવ.
<laughs> યુટ્યુબમાં આવશો તમે? હો, યુટ્યુબ આવે ને પેલું મોબાઈલમાં આવશો. <laughs>
આવે બીજું.
તો મિત્રો, સવાર સવારમાં જશું આપણે બજારમાં. વિડીયોમાં બને રહેજો. વિડીયો સારો લાગે તો channel subscribe, share, like, comment કરો.
હા હા, હું નીકળી ગયો, અભી જ નીકળ્યો. બોલો ને. ચમ? હે? આલુ આપણે હેડો નો છે. હે, હું લઈને આવે? કેટલી વાર લાગશે એમ કે? ના, એટલે હું એ અહીં પાછું અહીં જ ઊભો હું, જલ્દી આવો ફટોફટ. તો જો બોડી બનાવી. હા, ઊભી રાખો.
મારે કેટલા ટકા છે? મારે
હે? આમ મારો હારો આમ હતો, પણ મોણા તો હારો હતો પાછો બાજુ. રોડ બંધ કરી દે આવો.
હેલ્મેટ તો હું તો કરતી આ હું લખે જોજો.
હે.
આવું હું કરેલું ખબર? નટ મારી ના લેવા બે હા ને નટ વધેરો પછી કઈ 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 પણ બાકી ના લીધું તો હાસી વાત ને તારનો બંધ જ થઈ.
ટુકડી શણગાર જો રે આજ રોમો પીર આવશે.
એ બચ્ચા જાઓ, એ બચ્ચા જાઓ.
જાણ કે માં તું બધું બોલવું પણ આવું રેકોર્ડિંગ કરે હતો હે, તારો બ્લોગ બનાવશે.
મારો ઉપર
તા તું ફોનમાં ફેમસ થઈ ગઈ.
એનું તો ગાયન હો બનાવેલું જો એ પણ રાતે હો તો
જે જેવું ગાય.
તને તો એ તો ખરું ગાય મને હે
તું 20 વાર પાછળ હોય એવું નહીં લાગતું જવાન કમા? 20 વાર પાછળ હોય એવું લાગે હતું.
હતો
20 વાર પાછળ હું તું.
એને હું આજે એ આલ્યા દે મને આલી દે નહીં કોઈ અરે નહીં કોઈ આલી દે.
ના, લાઈન થી હમણાં લાઈન થી શાંતિ રાખ. એ તો વળતી વખતે.
આવું કરાવી દે કોઈ એવું દગો કરાય બાપા.
ના કર.
પેલો ના કે પ્રેમમાં પડવાનું પણ એવી પ્રેમ કરી પેલા તો ફસાયો જો મને મોડા ગાયનો વગાડો રાતે 12-12 વાગ્યા.
ના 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 યાર. હા, એવું એમ?
સારું, તાર કે તું કેવા દેતા.
મારે કે હતી હું એવી હોય ભાઈ મારે તો એવું તો કઈ મોબાઈલ વગાડ
ના, હવે કે છે પ્રેમનો ગાયન વગાડવાનો એમ તો કે.
એ એને હું ગમ પડે તો આપણે ખોટા ખોટા એને લાય નહીં
બરોબર.
પછી સીએ ડૂહું. પણ યાર એ વાત તો પૂરા ખોટું પીવો ના જોઈએ, એનું આમ આપણું બદનામ થાય. અને આવી વ્યસન પછી એમ મને ભૂલાય જ ના. એ સાઈડમાં કરાવી કે આ ચોથી આવ્યો
બહારથી.
ચાવલ છે કહેવાય આપણી કેરી આવ્યો ને આપણે બે
ના અડે તો તને લાગે એમ. એટલે તો કહું જવાન ગમે તું 20 વાર નો હોય એવું લાગે.
બનાવી હું કહો.
20 વાર નો હું તું
બનાવી.
મારાથી
પછી મોટા તો મોટો.
એમ નહીં કે તાર નાનો કેમ સારું લાગે હું તું નાનો કેમ હાર નહીં લાગતું તને?
હું કહો.
કોક નાનો કેમ સારું? હા કે વાત સાચી, મને નાનો કે.
કોઈ ભાઈને કોન્ટેક્ટ કરજો ભાઈ આ ડાલા માટે. મારા રવિભાઈ કોન્ટેક્ટ નંબર બોલો રવિભાઈ.
બધા મને બાજુ પેલા વિડીયો ચાલુ બોલ.
બોલો કોન્ટેક્ટ નંબર તમારો.
9978417078. કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી.
આપણે ડાલુ પિકઅપ ડાલુ
પિકઅપ ડાલુ. આ કીધું તો ખરા. જે બી વ્યક્તિને કોઈ બી ડાલાની ભાડા માટે જરૂર હોય તે માટે મળવું, વર્દી કરવામાં આવશે ડાલા.
બોલ નામ.
રવિ જયસ્વાલ. મને કોન્ટેક્ટ નંબર ફરીવાર તમને એકવાર જણાવી દઉં છું કે 9978417078.
તો મિત્રો રવિભાઈને કોન્ટેક્ટ કરજો કોઈ પણ ડાલા માટે, ગાય ભેંસ માટે કોઈને જરૂર હોય લઈ જવા માટે તો ખાસ રવિભાઈનો કોન્ટેક્ટ કરજો. રવિભાઈ જય માતાજી.
જય માતાજી. જય માતા.
મિત્રો આપણે પહોંચી ગયા આપણે સળિયા લેવા, સળિયા અને સિમેન્ટ જે માટે બજારમાં આવે તે માટે. આ સામે દેખાય છે મિત્રો આપણા કારીગર આ છે. તો મિત્રો વિડીયોમાં બને રહેજો. વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ, શેર, લાઈક કરવા ના ભૂલતા. આ છે દુકાન સિમેન્ટની, સિમેન્ટ લોખંડ, કપડવંજ. આ કપડવંજ સોયણા નજારો જો આ રીતે રસ્તાની બાજુમાં જ આવેલું છે આ દુકાન. મિત્રો 12 વાગવા આવ્યા છે, હજુ શું થાય લોખંડનું આપણે પૂછી જોઈએ પછી લઈ જઈએ શું કિંમત છે આ તે. તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો સારો લાગે channel subscribe, share, like, comment કરવા ના ભૂલતા.